તેર એકોતેરમાં રોયલ કર.
નમસ્કાર દર્શક મિત્રો, તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ધાણામાં બજાર. મિત્રો, પડતર જે પેન્ડિંગ વકલો છે તેની હરાજી લેવામાં આવી રહી છે. તો ચાલો જાણી લે આજના બજાર ભાવ.
એ તો બીજું હતું ને ઓલા ભાઈ નું
બીજા ભાઈ નો
તેર એકાસી રોયલ કરો, તેર એકાસી રોયલ.
તેરસો ને એકાસી રૂપિયા, એક હજાર ત્રણસો ને એકાસી રૂપિયા ધાણાના ભાવો થયા છે. મિત્રો, વકલ જોઈ શકો, તેરસો એકાસી રૂપિયાના ભાવો.
હાલ તેરસો ને એકોતેર. હાલ હાલ હારું કલર વાળું છે. ચૌદ એક લઈ હવે. હમ ચૌદ એક જોઈશે. એક ચૌદ એક માં લખજો, ચૌદ એક માં ગોલ્ડન કર.
ચૌદસો ને એક રૂપિયા, એક હજાર ચારસો ને એક રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ચૌદસો ને એક રૂપિયા.
હું આવે તો આ ચૌદ એક માં લખજો, ચૌદ એક માં આપણે
ચૌદસો ને એક રૂપિયા ધાણી છે, ફૂલ હવાવાળી છે, એક હજાર ચારસો ને એક રૂપિયા. કલર પણ લાઇટ છે, એક હજાર ચારસો ને એક રૂપિયા.
એકતાલીસ,
ભલે હારું હે.
એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એકાણું, પંદરસો એક, અગિયાર, પંદર અગિયાર,
એક રૂપિયા ઘરનું હે. આના કેટલા થયા પછી બિલ?
હાલ પંદર અગિયાર, લખ પંદરસો ને એકવીસ. હવે હલે તારે જોઈએ.
હાલો હાલો હારું.
પંદર એકવીસ રોયલ.
એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયા ધાણી છે, પંદરસો ને એકવીસ રૂપિયા. ફળ જોઈ શકો છો મિત્રો, પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે ધાણીના. એક હજાર પાંચસો એકવીસ,
ચૌદસો એકવીસ. અલગ ભાઈ નંબર બોલ ભાઈ.
ચૌદસો ને એકવીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ધાણી છે એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા.
એકાસી, એકાણું, આ તેરસો ને એકાણું રૂપિયામાં લખ શિવ કૃપા. હાલો આમ
તેરસો ને એકાણું રૂપિયા ફૂલ હવાવાળા ધાણા છે મિત્રો, જોઈ શકો, એક હજાર ત્રણસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે. ફૂલ હવાવાળો દાણો છે.
હા બોલી જાઓ.
તેરસો ને એકાવન રૂપિયા, એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે.
એકત્રીસ. હવે
સતનામું હે ઘરનું આ તો
આ ચૌદ ને એકત્રીસ, ચૌદ એકત્રીસ માં ગોલ્ડન છે, ચૌદ એકત્રીસ ગોલ્ડન.
એની પાસે જાળી રહી ને, આપણી પાસે જાળી.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે. ધાણી છે મિત્રો, જોઈ શકો, ચૌદસો ને એકત્રીસ રૂપિયા.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસ વાર શુક્રવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ મિત્રો બજારની, તો આજે બજારમાં કાંઈ જાજી મુવમેન્ટ જોવા મળી રહી નથી, કેમ કે આ પેન્ડિંગ બધા વકલો જે હતા તેની હરાજી લેવામાં આવી રહી છે.